અઢી વર્ષની એંજલ સો ફૂટ ઊંડા બોરવેલમાં ફસાઈ. દ્વારકાના કલ્યાણપુરમાં બાળકીને બોરવેલમાંથી બહાર કાઢવા એનડીઆરએફ અને આર્મીની મદદ લેવાઈ. જુઓ વિડીયો.
મોનિટરિંગ કરી રહ્યા છે. જોઈ શકાય છે જે રીતના બાળકીને હાલ બહાર ખેંચવામાં આવી રહી છે, કારણ કે હવે લગભગ ત્રણ ફૂટના અંતરે બાળકી રહી છે, એક એક ફૂટના અંતરે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.